Mahemdavadનું સુઢા વણસોલ ગામ બન્યુ સંપર્ક વિહોણું. તો સુઢા વસવાણ ગામ સંપર્ક વિહોણું બનતા લોકોને હાલાકી થઈ રહી છે. તો રોડ પર કેડ સમા પાણી ભરાતા લોકોને હાલાકી થઈ છે. ગામમાં અવરજવર કરવા માટે એકમાત્ર સાધન ટ્રેક્ટર સમગ્ર ગ્રામજનોનું કરિયાણું અને શાકભાજી લાવવા એકમાત્ર વાહન તરીકે ઉપયોગમાં લેવામાં આવી રહ્યો છે. મલકાણા અને વહેરાણોનું પાણી જવા માટે યોગ્ય નિકાલ ન હોવાથી આ સ્થિતિ સર્જાઈ છે. એક્સપ્રેસ હાઈવે બન્યો ત્યારથી જ વીસ વર્ષથી આ પ્રશ્ન યથાવત છે. એક્સપ્રેસ હાઈવે બનવાથી પાણી બ્લોક થઈ જતા પાણી ભરાયા હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
મુખ્ય કારણ એવું છે કે બરોડા એક્સપ્રેસ છે, ત્યાં જે ગરનાળા મૂકવાના મૂકવામાં આવ્યા હતા એ નાના હતા નાના હતા અને અત્યારે જો મોટા કરવામાં આવે તો પાણીનો નિકાલ થઈ શકે એમ છે.
અત્યારે ગામની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. જો કદાચ વરસાદ બંધ ના રહે તો કદાચ અમારું ગામ પણ અમારે ખાલી કરી દેવું પડે એવી પરિસ્થિતિ છે. અત્યારે ગામમાં બધી જગ્યાએ કેરથી ઉપર પાણી છે, બધે ભરાયેલું.